નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2025, બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં 16 જૂનના રોજ ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થયા બાદ ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થતાં નદીઓમાં પૂર આવ્યા હતા, જે બાદ વરસાદનું જોર ઘટી ગયું છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ ઘટી ગયો છે. હવે ફરીથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને એક નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે રાજ્યમાં 2 દિવસ બાદ ફરીથી 3-4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગની માહિતી અને હવામાનના વિવિધ મોડેલો અનુસાર ગુજરાતમાં 22 જૂનથી ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. આ નવો રાઉન્ડ 3થી 4 દિવસ સુધી ચાલશે તેવી શક્યતા છે અને 26 જૂન સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ આ દિવસોમાં વરસાદ વધશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ કરતાં વધારે વરસાદ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર એક અપર એર સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 1.5 કિમીની ઊંચાઈએ આવેલું છે, જેની અસરને કારણે હાલ રાજ્યમાં વરસાદ સતત ચાલુ રહેશે. આ સિવાય ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા છે, એટલે કે રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અમુક સ્થળે ભારે વરસાદ નોંધાયો છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ નોંધાયો છે. 22 જૂને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. 23 જૂને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, દ્વારકા અને કચ્છ જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.